આજે મારું સપનું એ એક દાડો પૂરું તો કરવું જ પડશે. તો સપનું જ્યાં સુધી નહીં પૂરું થાય ત્યાં સુધી કોઈ થવાનું નહીં. આ બાટલા વેણી વેણી તો કશું થાય નહીં. બાટલા વેણી વેણી તો કોઈ થતું નહીં.
હા બોલો. આ બોરે આવી ગયો, ફોન ચાલુ, અમે જોવું પાવર ચાલે. ભાઈ ફોન કરો તમે હો. લે આવ કરે લે તાર મારા ખેતરમાં લે.
અરે હવે કચરો વેણું હું યાર.
ના ભાઈ, બારને કર, આમ બારને કર.
એટલે કચરો વેણું હું મારો શોખ પૂરો કરવા માટે યાર.
ખરો શોખ પૂરો કરવાનો તારા?
કલાકારનો હો શોખ મારે યાર.
કલાકારનો શોખ? હા નહીં ગાવું.
ઓ એક ગીત ગાઉં, મેં એક ગીત ગાઉં યાર.
હા ગઈ લે.
એ મારી માતા મારું સપનું પૂરું કરશે કરશે. એ મારી માતા મારું સપનું પૂરું કરશે. એ જગમાં થશે વાત જેણી કેણે જોઈ દુનિયા કરશે રે સલામ.
શાબાશ શાબાશ હો, જબરજસ્ત યાર તારો રાઘવ. મારે એક ભાઈબંધ હોય ને, એના જોડે બધી વસ્તુ હોય, તે તને હમણાં લઈ જવી એના જોડે, તો તને કણ ગીત ગવરાઈએ.
હા હા, ઓ મારો શોખ.
તું આ આ વોચ રહ્યો ને, એમાં જઈને નહીં લેજા, કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય, કંધાતો નહીં હો.
હા હાલ હાલ જ નહીં લાવું. હા,
સરખો પેલા જોડે જઈવાનું છે. મારે લુકડા પેલા એ પહેલે જ હો ને, મને ફોન કરી દે એટલે આ બધું વસ્તુ લાઈન મૂકો. હલો,
હા બોલો.
એટલે શું કરો યાર?
એ આ કોઈ નહીં, આ ઓર્ડરમાં આવો ઘરે આવે તો.
એવું તે આપણો એક ભાઈબંધ એને ગીત ગવડાવવાનું,
હોવ. કશો વાંધો નહીં યાર, તમારા માટે ચો ચેદાર ના પાડી યાર.
તો હમણાં લઈને આવું ઈ કણ.
હા તે ના ના, તમારી કણ હું હેડો ને બધું લઈને આવું.
હા તો એકણ આવી જાવ
આપણે ચોકન ઘરે આવું કે
ખેતરમાં, ખેતરમાં.
પેલો બોર્યો કણ?
ઓવા હા,
એ હા, બોરે આવું. હા એ હોજે.
હોજે હોજે.
એ હા.
સપનું પૂરું થવાનું હ. એટલો ખુશ છું ને કે આ સપનામાં એવું ગીત ગાઉં એવું ગીત ગાઉં કે હમેલા બધા ફિદા થઈ જાય એવું ગીત ગાવાનું હ.
કમ્પ્લીટ થઈ ગયો?
હા હા,
કમ્પ્લીટ થઈ ગયો ને? જોરદાર લાગી હોય યાર.
જબર લાગુ ને?
પછી હમણાં થોડા દાડા પછી બાલ કપાઈ દઈએ.
હા
અને હું શું કહેતો હતો, એ આવે હમણાં તો સુધી આપણે તો ચોક બેસીએ.
હા,
ફોન કરવા દેજે. હલો, એટલે આ બધું તમે વિડીયો લઈને આવી ગયો, તમે ચેલે હો?
હા બોલો. આ હવે પાછળ બેઠા અમે આવીએ રહ્યો. તમે બધું તૈયાર કરો તો અમે આવીએ.
હા લાવો, અમે બે જણા આયા હે ને, હજુ એક જણો આવે.
એ વાંધો નહીં.
એ હા, હું તો અહીં બધું લગાવી દઈએ.
હા લગાવી દો.
એ આવા દે.
આવો
આવો.
આવો.
આ તમારી વસ્તુ સેટ કરી દેજો.
હા, કરી દી.
તમે સેટ કરી દો.
હા, આપણું તો સેટ જ છે.
અરે પેલા આવો હો, એટલે એમના ભાઈબંધનું આપણે હોય કશું લેવા દેવા નહીં, ભાઈબંધનું આવા દે બેન. પછી સ્ટાર્ટ કરીએ બધું.
આવો.
કશું સેટ કરવું કરી દે, આપણે કરી દો. લે હવે ચલો એક ગરબાનું લઈ લ્યો.
એટલે આઈ ગયા. વાહ.
આ પેલા આવા લે એન્ટ્રી કરો.
અરે એ આવો.
બોલ હે કલાકાર કોણ? હા ભાઈ, હા
કલાકાર કોઈ નહીં, આ તો ભાઈ હવારે માર બોરે હે ને કચરો વેણતો તો તે એને મારા જોડે ગીત ગાયું, તે યાર મસ્ત અવાજ આવે, તે બહુ માર મને તે બોલાવીએ.
હા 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 હા. એટલે આઈતા લઈ લ્યો કમ્પ્લીટ રીતે. પછી એ તો હું ગીત લખ્યા લે, આપણે ગીત મસ્ત રીતે પાડશું અને મને આપણે મોટો કલાકાર બનાવીએ. હા તો લે આપણે એની હાલજે માઈક.
ચાલુ કરો.
એ એ માઈક આલજે.
જો ભાઈબંધ શરમાતો નહીં અને ગાજે હો.
દિલ ખોલીને ગાલેવાનું, અમે બધા તાર ભાઈબંધો હિત જ ગાવાનું.
સી સી હાલો
એ ઇકો આલજો થોડો.
બોલીએ શ્રી ચામુંડ માતની, બોલીએ શ્રી બ્રહ્માણી માતની જય. કલનો વેતનો તો ગાડીઓ તુલાઈ બિચારે બેહાડે કેળ બોલી લાઈ નથી તો તો પાટીઓ કે પડી જાય પાટી મારે મુસલો કવટી એ દઈ ને આગીયો. એ ભુવા પાણી કરવા જતા ભુવા મારા મારું સપનું પૂરું કરજે તું છે. એ મારી માતા મારું સપનું પૂરું કરશે એ જગમગ
એ
એવો મારા ધ્રુવભાઈની ફરમાઈશ અને મારે ગાવું અત્યારે. અરે એટલો અમીર છે એનો નવાસી એટલો અમીર છે આ ગોટીનો નવાસી ખરી.
દિલથી મોહબ્બત મેં કરી દિલથી. એમને કોની પાછો અમે દૂધ રે કર્યું, એમ રે કરવામાં કોઈ બહુ પગલું ના ભર્યું. કેટલો નસીબદાર હશે, એ કેટલો નસીબદાર હશે એનો નવાસી. નસીબદાર હશે એનો નવાસી. મારી મોહબ્બત કરી દિલથી. વરસાદના સોટા આયા યાદોનું પૂર લઈ, વરસાદના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી મારી યાદો રહી ગઈ. વરના વરસાદે મારાથી જુદી થઈ, એ વરના વરસાદે મારાથી જુદી થઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.
લે તમે યાર બોલાયા, એક બે તમે ગીત ગાઓ યાર.
અલે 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 ગો.
લે આ વાનો અવાજ યાર એકદમ સુપર અવાજ હો યાર વાનો, ધન્ય મોનું યાર વાનો. એક બે કહો યાર.
આ તમે એકલા ઉભા રહો સાહેબ, આ બાજુ આવજો. થોડા હલો એક હલો હલો. ઓ એવી રૂડી રે બજારો મોયણ ગોમની, હે એવી રૂડી રે બજારો મોયણ ગોમની, ઓય બોલે છે મધરા મીઠા બોલે વાલવીઓ તમે એકવાર મોયણ જોવાયા આવજો. ઓય બોલે છે મધરા મીઠા બોલે વાલવીઓ તમે એકવાર મોયણ જોવાયા આવજો. આજ માર્કેટ ચલાવે રાજા કોમેડી વાળા, આજ માર્કેટ ચલાવે રાજા કોમેડી વાળા, કોમેડી વાળા એ ભલે ભલે દુશ્મન બનવા વાળા. આજ દુનિયાનો આવે રાજા કોમેડી વાળા, દુનિયા બોલાવે રાજા કોમેડી વાળા, ભલે ભલે દુશ્મન બનવા વાળા હો. એ રણુજા રણુજા, એ રણુજા મોટો છે દરબાર, વાળો રોમસા પીરની સરકાર. એ મોયણ એ મોયણ એ મોયણ મોટો છે દરબાર, મેલડી મારી રિયાલટી મૂવી સરકાર. ઓ પેપર લગતા પેન પડી જઈ, પેપર લગતા એ પેપર લગતા પેન પડી જઈ, પેપર લગતા એ લગતા લગતા પેન મેં તને આપી પદમણી, એ પદમણી પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? બારીએ થઈને બસમાં ચાલુ, બારીએ થઈને હ એ બારીએ થઈને બસમાં ચાલુ, બારીએ થઈને લેસન તારું હું ગયો તો લેસન તારું એ મારું બાકી રહી જાય સાહેબ રોજ માર કરતા. અરે પદમની પાતળી રે તને યાદ છે કે ભૂલી ગઈ? એક ગીત તમે ગઈ લો.
લ્યો ચલાવો યાર, મારી ફરમાઈશ છે યાર.
ફરમાઈશ આલો સંદીપભાઈ.
એકલા પડ્યા અમે, એકલા પડ્યા એ યાર એક ગઈ એ પછી અમે આ અમાર મોડું તમે પછી હું પેક કરી બીજી એક યાર ઓર્ડર ઉપર.
એકલા પડે એકલા પડે, વાંધો નહીં. Thank you thank you.
હા, આટલું ગઈ નાખો ને યાર.
એ મારા સંદીપભાઈની ફરમાઈશ અને મારે એવું ત્યારે એકલા પડ્યા પછી અમે એકલા પડ્યા, એકલા પડ્યા પછી અમે એકલા પડ્યા. એ વાતો રે ના કરે પડ્યા રે કદા એકલા પડ્યા એકલા પડ્યા, એકલા પડ્યા સાધુ ઠાકોર એકલા પડ્યા. વાતો બિહારી ગયા રે ઠાકરે પડ્યા, કોડી કોડી ઉતરે રે એકલા પડ્યા, આ ઠાકોરી એકલા પડ્યા. અરે એકલા પડ્યા, આ દુનિયા કોઈ એકલા પડ્યા. એ વાતો વિહારી ગયા, રે ઢાકણે પડ્યા, કોડી કોડી માતે રે પડ્યા.
ત્યાં હું તમને ગીત લખી આલું, એ આપણા ગીત તમારે ગાવાનું જ છે ફાઇનલ. અને તમારા પાસે જેટલો ખર્ચો થાય એટલો હું કરવા તૈયાર હું, અમારી ટીમે કરવા માટે તૈયાર હ.
અને હું એ કરે હું એ કરે.
તો શું તમે સિંગર બનવા માગો?
હા
અરે યાર thank you યાર, મારા તમે આયા યાર.
તો આના ના એટલે યાર ભાઈબંધ રીતે તો આપણે ઓકે, તમે મજબૂત વગાડ્યું હોય યાર મનોજભાઈ, બૂમ લઈ દીધી યાર.
Thank you ભાઈબંધ, thank you ભાઈબંધ.
યાર આ કલાકાર યાર આટલા બધા અમે પ્રોગ્રામ કર,
અરે યાર મારું દિલ આમ ફીદા થઈ ગયું યાર.
એટલે આ કલાકાર ગાય એટલે વગાડવાની મજા આવી જાય.
આપણે કોઈ બી પ્રોગ્રામ આપણા ઉઠાય,
ના યાર હારું યાર, કચરો વેણતો તો અરે ભાઈ.
ના ના,
અને યાર
આપણે અમારે કોઈ બી પ્રોગ્રામ અમે કર્યો આટલું અમે ખુશ નહીં થયા.
આ મજા નહીં આવી.
આજે અમે એટલા ખુશ છીએ કે હસીએ યાર. અમે કોઈ બી પ્રોગ્રામમાં પેક કરીને તરત જતા રહીએ અને આજે અમે હસીએ. હવે મને હું આપણા કાલ આવું અત્યારે રાતે એક પ્રોગ્રામ અમે પતાવીને આવીએ.
વાંધો નહીં યાર, thank you યાર આટલું કામ કરીને માટે.
હા હા, એના માટે યાર હું યાર ફૂલ ખર્ચો કરવા તૈયાર હું.
હા, આવજો.
વાંધો નહીં.
તો આપણે ટીમ બધે પેક કરી દો ને યાર.
આવો.
અમારે પેટનું યાર નહીં થયું ને એટલે પેટ નહીં લાવ્યો, આટલું જ વસ્તુ લઈને આવ્યો હું.
અરે ખર્ચો કેટલો થયો?
ના ખર્ચો યાર હું અમારે ઓને હું લઉં યાર, ઓના બહાર હું ખર્ચો કરે?
ના બોલો યાર, આવે તો તમે યાર ટાઈમ તમારો પ્લે કર્યો.
ના ખર્ચો અમારા અમારો ટાઈમ નહીં યાર. અમે આવા કલાકારનો બીજાને જાગૃત કરીએ. તમારે હોય તો તું લેતા હોય નહીં યાર, આપણે ના નહીં પાડતા.
Thank you thank you યાર, આભાર તમારો.
હા યાર, હા આપણે મળશું. આપણા ગીત હું અમને લખી આલું પાડીએ.
કાલ બાર મળી.
હા ચલો આપણે કાઢી જઈશું.
તું ઘરે જા, મારા ખાવાનું થઈ ગયું છે, તને ખાવાનું આવી દે હો. જા
ચલો હા આપણે નીકળીએ. હા.
પેક કરી દે બધું.
પછી કીધું.